પંદર ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસ દેશના વડાપ્રધાન લાલ કિલ્લા પર રાષ્ટ્રીય ધ્વજ ફરકાવે છે. જો કે છવ્વીસમી જાન્યુઆરીએ પરેડ કરવામાં આવે છે અને દેશના રાષ્ટ્રપતિ કર્તવ્ય પથ પર ધ્વજ ફરકાવે છે. પરંતુ શું તમે જાણો છો કે પંદર ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી ધ્વજ ફરકાવવા વચ્ચે મોટો તફાવત હોય છે? તમે પણ વિચારી રહ્યા હશો કે ધ્વજ ફરકાવવામાં શું ફરક હોઈ શકે? તો ચાલો જાણીએ બંને દિવસે જુદી જુદી રીતે ધ્વજ ફરકાવવા પાછળનું શું કારણ છે. નામમાં પણ તફાવત. તમને જણાવી દઈએ કે પંદર ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ અને છવ્વીસ જાન્યુઆરી ગણતંત્ર દિવસના દિવસે જે રીતે ધ્વજ ફરકાવવામાં આવે છે તેના નામ પણ અલગ અલગ હોય છે. પંદર ઓગસ્ટે જ્યારે વડાપ્રધાન ધ્વજ ફરકાવે તો તેને ધ્વજારોહણ કહેવામાં આવે છે અને જ્યારે ગણતંત્ર દિવસે રાષ્ટ્રપતિ ધ્વજ ફરકાવે તો તે તિરંગો ઝંડો ફરકાવ્યો કહેવામાં આવે છે. આમ સ્વતંત્રતા દિવસે ધ્વજારોહણ હોય છે, જ્યારે ગણતંત્ર દિવસે તિરંગો ફરકાવવામાં આવે છે. ધ્વજારોહણ અને તિરંગા ફરકાવવા વચ્ચે અંતર. હકીકતમાં પંદર ઓગસ્ટે વડાપ્રધાન લાલ કિલ્લા પર ધ્વજારોહણ કરે છે તે સમયે ધ્વજ પોલની નીચે હોય છે અને જ્યારે વડાપ્રધાન દોરડું ખેંચે છે ત્યારે ધ્વજ ઉપર જાય છે અને તેને ફરકાવવામાં આવે છે. આમ ધ્વજારોહણમાં ધ્વજ પોલના નીચેના ભાગથી ઉપર તરફ જાય છે. આ રાષ્ટ્ર ઉત્થાન, દેશભક્તિ અને આઝાદી દર્શાવે છે. છવ્વીસ જાન્યુઆરીએ ધ્વજ ફરકાવતી વખતે ધ્વજ પહેલેથી જ પોલના ઉપરના ભાગે બાંધવામાં આવે છે અને રાષ્ટ્રપતિ તેને ફરકાવે છે. આ આપણા બંધારણના નિયમો પ્રત્યે આપણી પ્રતિબદ્ધતા દર્શાવે છે. ધ્વજ ફરકાવવા માટેના નિયમો. ધ્વજ ફરકાવવા અંગે વિવિધ નિયમો છે જે મુજબ ધ્વજ ફરકાવવાનો હોય છે. પહેલાં તિરંગો ધ્વજ સૂર્યોદયથી સૂર્યાસ્ત વચ્ચે જ ફરકાવવામાં આવતો હતો, પરંતુ હવે આ નિયમને બદલી રાતે પણ ધ્વજ ફરકાવવાની મંજૂરી આપવામાં આવી છે. પહેલાં સુતરાઉ કાપડથી બનેલો ધ્વજ જ ફરકાવવામાં આવતો હતો, પરંતુ હવે પોલિસ્ટરથી બનેલા ધ્વજને પણ ફરકાવી શકે છે. ધ્વજ ફરકાવતી વખતે ખાસ ધ્યાન આપવામાં આવે છે કે કોઈ પણ પરિસ્થિતિમાં ધ્વજ જમીનને ન સ્પર્શવો જોઈએ અને રાષ્ટ્રધ્વજથી ઊંચો કોઈ અન્ય ધ્વજ ન હોવો જોઈએ. તિરંગો ફરકાવતા સમયે તિરંગો ભીનો ન હોવો જોઈએ અથવા તો તેમાં કોઈ પણ ક્ષતિ ન હોવી જોઈએ. ધ્વજનો આકાર લંબચોરસ હોવો જોઈએ. તેની લંબાઈ અને પહોળાઈનો ગુણોત્તર ત્રણ પોઈન્ટ બે હોવો જોઈએ અને અશોક ચક્રમાં ચોવીસ સ્પોક્સ હોવા જોઈએ. ઉપરાંત ધ્વજ પર કંઈ લખેલું પણ ન હોવું જોઈએ. પંદર ઓગસ્ટ કે છવ્વીસ જાન્યુઆરી તિરંગો ફરકાવતા સમયે આ નિયમોના ઉલ્લંઘન કરવા પર ત્રણ વર્ષની જેલ અથવા દંડ અથવા બંને પણ થઈ શકે છે.